ચુવાગામ ઠાકોર ઉમેદવાર હવીબેન બબાભાઈ ઉમેદવારી નોંધાવતા ગામમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. ચુવા ગામના તમામ યુવા વર્ગ અને ગામના વડીલો સાથે જોવા મળ્યા, ત્યારે ગ્રામ લોકોએ ગામની સમસ્યાઓ વિશે વાર્તાલાપ કર્યો. ત્યારે સરપંચ ઉમેદવાર હાવીબેન બબાભાઈ દ્વારા જણાવવામાં આવ્યું કે આ દિવસ સુધી ગામનું કોઈ કામ થયા નથી અને વધારેમાં વધારે વરસાદ પાણી ભરાઈ જાય છે, ત્યારે આટલા બધા સરપંચો બદલાયા પણ ગામમાં કોઈ સારું કામ કર્યું નથી અને ગ્રામ લોકો ચારો તરફ નજર મારીને અમારી તરફ નિશાન સાધ્યું છે. ત્યારે ગ્રામ લોકો મને ચૂંટાઈ લાવશે તો ગામની અંદર રોડ, રસ્તા, પાણી, સ્ટ્રીટ લાઇટ, એમ્બ્યુલન્સની સુવિધા, શિક્ષણ માટે સુવિધા અને બસની સુવિધા પણ કરી આપીશું અને ગામની અઢારે આલમ કાળી રાતના કોઈ પણ કામ ભલાવશે તો હું કાળી રાતના ખડે પગે ઊભા રહી ગ્રામ લોકોનું કામ કરીશ. ત્યારે આજે ગ્રામ લોકોનો જમણવાર અને ગૌ માતાને સો કિલો ગોળ પણ આપ્યો. ગ્રામ લોકો દ્વારા પણ ઉત્સાહ જોવા મળી રહ્યો કે યુવા ચહેરો ચૂંટાઈ આવે તો ગામના બધા પ્રશ્નો ઉકેલ થઈ જશે અને ગામના લોકોમાં ખુશી જોવા મળી રહી છે.
ભાઈ, ગામના વિકાસની વાતો છે તો શિક્ષણની બધી દ્રષ્ટિએ અમે જોયું છે, બરોબર છે, અમને કોઈ જોવા મળ્યું નથી આ રીતે. અમારા વાહનની જ વાત કરીએ તો શિક્ષણમાં અમારો વાહ પૂરો સો ટકા છે, છતાં અમારો કોઈ વિકાસ થયો નથી. તો અમે એક જ વાત કહીએ છીએ કે યુવા જે ધન છે અમારો, એ શિક્ષણની દ્રષ્ટિએ અઢારે આલમ, મને જે અંગત વાત રીતે હું કરું કે જાહેર કહું, પણ આ બધી વર્ધાભાઈ સાથે છે અને પોતે વિકાસ કરશે એવો અમને સો ટકા વિશ્વાસ છે.
રામજીભાઈ રૂપસી.
બરાબર.
અમારા ચુવા ગામની અંદર કોઈ રસ્તાની સુવિધા નથી. વર્ધાભાઈ સરપંચે કીધું નાના મોટા રસ્તાની હું સુવિધા કરાવી આપીશ. પાંચ વર્ષ ખેમજીભાઈ સરપંચ કરી, કોઈ અમને કોઈ રસ્તાની રોડ રસ્તાની કરી નથી આપ્યા.
બરોબર.
એટલે અમે એમને એમ કહેવા માંગા કે પાંચ વર્ષની ગેરંટી ક્યાં ગઈ?
બરોબર.
હા, પણ કોઈ બી નાના મોટી કામગીરી હોય એટલે પાંચ માણસો કરે એ જ થાય, બધા યુવાનો કરે એ જ થાય.
બરોબર. બરોબર.
અમારી માંગ આટલી છે.
તો આ વખતે તમે
આ વખતે અમે વર્ધાભાઈને સપોર્ટ આલીને સો ટકા સપોર્ટ આલશે, અઢારે આલમ સાથે. આ અમારી વિનંતી છે.
ઓકે.
કે આપણે સોવા ગામમાં નથી રસ્તાના ઠકાણા, નથી પોણે ગારો છે.
એ તો ભાઈ એમ કે તમને ખબર છે કે.
અત્યારે કોઈ બૈરું માણસ હેડી કેમ છે નહીં. અમારે આ વર્ધોભાઈ છે, અમારા મંદિર છે,
આવશે તો વિકાસનું કામ થશે.
આવશે તો વિકાસ થશે, નકર કોઈ વિકાસ થવાનો છે નહીં.
અમે અઢારે આલમ સાથે
આટલી આખી ઉંમર કાઢી બી તો હજી કોઈ ઠકાણું નહીં. કોઈ કહો તો કોઈ ઠકાણું નહીં, માર્ગ નહીં, કોઈ વાતનો કોઈ છે નહીં, પાણી પીવા પાણી પીવાનો નથી.
અમે અઢારે આલમ સાથે.
એવા જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.